નમસ્કાર દર્શક મિત્રો, રામદેવ પ્રાકૃતિક ફાર્મમાં આપણે આજે પ્રાકૃતિક ખોરાક બનાવીએ છીએ. પ્રાકૃતિક રબડી આપણે જે ગાયના દૂધની, કે કારણ કે આપણે ગાય છે એ પ્રાકૃતિક ખોરાક ખાય છે અને ગાયના જ સ્પેશિયલ દૂધની આપણે રબડી બનાવવા જઈ રહ્યા છીએ. તો આગળની રેસીપી તમને હું બતાવીશ. પચાસ ગ્રામ આ કાજુનો પાવડર છે, પચાસ ગ્રામ આપણે આ બદામનો પાવડર છે, આ એલચી છે અને આ છે આપણે શક્કર ખાંડ, બરાબર. તો હવે આપણે એક પછી એક વસ્તુ આપણે દૂધની માલપા એડ કરવાની છે. ચાર લીટર આ દૂધ લીધું હતું, હવે દૂધ બળી બળીને અડધું થઈ ગયું છે. તો હવે આપણે આ વસ્તુ આમાં ઉમેરીએ છીએ. તો પહેલાં આપણે ઉમેરીએ ખાંડ. હવે બીજા નંબરે આવે છે કાજુનો પાવડર, ત્રીજા નંબરે આવે છે બદામનો પાવડર. આને આપણે કમ્પ્લીટ ઘૂંટી નાખવાનું છે. ચોથા નંબરે આવે છે આપણે કિસમિસ, કિસમિસ કહેતા કે સૂકી દ્રાક્ષ. પાંચમા નંબરે આવે છે આપણે એલચી. તો આપણી રેસીપીમાં તમામ વસ્તુ અત્યારે એડ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં હવે આ રેસીપી આપણે ઉતારી લેવાની હોય છે. એક ઉફાળો આવે કમ્પ્લીટ એટલે આને ઉતારી લેવાની હોય છે અને પછી આપણે પૂરી બનાવવાની છે અને ઊંધિયું શાક બનાવવાનું છે. એની રેસીપી આપણે આગળ બતાવીશું. રબડી કમ્પ્લીટ થઈ ગઈ, ત્યાર પછી હવે આપણે ઊંધિયું શાક બનાવવું છે. આમાં પ્રાકૃતિક તુવેર છે, પ્રાકૃતિક રીંગણા છે, પ્રાકૃતિક સોળા છે, પ્રાકૃતિક વાલોળ છે, પ્રાકૃતિક રતાળું છે. તમામ વસ્તુ આપણે જે છે એ રામદેવ પ્રાકૃતિક ફાર્મની જ છે. રામદેવ પ્રાકૃતિક ફાર્મનું અત્યારે આપણે ઊંધિયું કમ્પ્લીટ થઈ રહ્યું છે. હવે આપણે આગળ વધીશું પૂરી બનાવવા માટે.
પૂરી કમ્પ્લીટ થઈ જવા રહી છે, જઈ રહી છે. આ પ્રાકૃતિક ઓર્ગેનિક ઘઉં છે. ઘરની વાડીમાં રામદેવ પ્રાકૃતિક ફાર્મમાં પાકેલા બંસી ઘઉં જે કહેવાય છે, બંસી ઘઉં અત્યારે પંદરસો રૂપિયાના મણ હોય છે. આજે એની આપણે પૂરી બનાવી છે. તો પૂરી આજે અત્યારે આપણે કમ્પ્લીટ થઈ રહી છે અને હવે ટૂંક સમયની માલપા આપણે ભોજન આરો. આજે આપણે રામદેવ પ્રાકૃતિક ફાર્મની માલપા પ્રોગ્રામ રાખ્યો છે કે જેને આપણે કહીએ ને કે પ્રોગ્રામ વાડીઓની માલપા ગોઠવતા હોય છે. તો એ આજે આપણે પ્રાકૃતિક ભોજન કમ્પ્લીટ તૈયાર કર્યું છે. તો રબડી છે, પૂરી છે, શાક છે. તો કોઈને જરૂર હોય તો એક ડીશ મોકલાવું મારા વાલા.